વલસાડ તાલુકાના ગુંબી ફલધરાના મોટા ફળિયા ખાતે પાંચ કુંડી ગાયત્રી યજ્ઞ યોજાયો. પાંચ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન પદે શ્રી ગમનભાઈ પાતળભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પટેલ, વિનયભાઈ પટેલ, વિમલકુમાર પટેલ, તેજસકુમાર પટેલ, આકાશકુમાર પટેલ વગેરે ભાવિક ભક્તો દ્વારા સ્થાન શોભાવી યજ્ઞમાં પૂજા અને માતાજીની સ્તુતિ કરી હતી. સાથે જ યજ્ઞમાં ભાવિક ભક્તો દ્વારા અલગ અલગ કુંડ પર ગાયત્રી યજ્ઞના જાપ કરી મંત્રોચ્ચાર દ્વારા જવ અને તલની આહુતિ આપવામાં આવી હતી. ગાયત્રી પરિવારના ધીરુભાઈ દેસાઈ, નરેશભાઈ પ્રજાપતિ, રેખાબેન રાણા, પદ્માબેન, પૂજાબેન ભોયા દ્વારા ખૂબ જ સુંદર યજ્ઞ વિધિ કરાવી ગુંબી ફલધરાના ગાયત્રી પરિવારના ભાવિક ભક્તો ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ગાયત્રી યજ્ઞ બાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં ગામના ભાઈ બહેનો ભારે જહેમત ઉઠાવી હતી.